નમસ્તે અને ગુજરાત વનમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતી ફિલ્મ Laalo વિશે. એવું નથી કે આ ફિલ્મ વિશે વાત કરવા માટે આપણે જરાય મોડા થયા છીએ, કારણ કે આ ફિલ્મ હજી પણ ગુજરાતમાં ચમકારો દેખાડી રહી છે અને ખૂબ ચાલી રહી છે. તો જાણીએ કે Laaloની સફળતા પાછળનું રહસ્ય શું? આમ જુઓ તો જ્યારે પણ કોઈ ફિલ્મ કે કોઈ વ્યક્તિ સફળ જાય પછી જ એના ઉપર વિશ્લેષણ થતું હોય છે, પણ Laaloની જે સફળતા છે એ અનએક્સપેક્ટેડ રહી છે અને એટલે જ એની સફળતા પાછળનું આ જે રહસ્ય છે એ જાણવા માટે આપણે આજે પ્રયાસ કરીશું. જો તમે Gujarat Oneને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો ગમે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને એમને પણ કહેજો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે અહીંયા આપણે ગુજરાતને લગતા ઘણા બધા વિડીયોઝ આવનારા દિવસોમાં જોવાના છીએ. તો ચલો વાત કરીએ Laalo Shri Krishna સદા સહાયતે, આનો જે રહસ્ય છે એની સફળતાનું. એનું સૌથી પહેલાં તો જે રીતના અમારી પાસે માહિતી આવી છે અને જે રીતના હું એ ટીમ સાથે મારી બે ચાર વખત વાત થઈ છે, તો એના પરથી એવું કહી શકીએ કે એક જનૂન, એક પેશન કે ભાઈ એક સરસ ફિલ્મ બનાવી છે અને એવી ફિલ્મ જે ગુજરાતના લોકોને ટચ કરે. અત્યાર સુધી જે ગુજરાતી ફિલ્મો બની છે એમાંથી મોટાભાગની ફિલ્મો શહેરી વાતાવરણને કનેક્ટ કરતી બની છે, ખાસ કરીને તો અમદાવાદ. ગુજરાતી ફિલ્મોમાં જ્યાં સુધી રિવરફ્રન્ટ ના આવે ત્યાં સુધી આપણા અમુક સર્જકોને મજા નથી આવતી. તો અહીંયા જુદી વસ્તુ એ છે કે અહીંયા આખું એમણે જુનાગઢ દેખાડ્યું છે અને જુનાગઢના બહારના વિસ્તારો. પણ જુનાગઢ પણ એમ કોઈ નાનું નગર નથી, એટલે ત્યાંના લોકો પણ એક રીતના જોઈએ તો સેમી અર્બન કહો કે સેમી મેટ્રો સિટીમાં એ આવે છે. એટલે એ જે અર્બનનો જે કહેવાતું અર્બન ગુજરાતી મૂવીનો જે જોનર છે એની સાથે સાવ ડિસ્કનેક્ટ નથી. પ્લસ જે એમાં ભાષા છે એ તળપદી સૌરાષ્ટ્રની અને જુનાગઢની છે એ વાપરવામાં આવી છે. એટલે આ જનૂનમાં એ વસ્તુ મેકર્સ નથી બોલ્યા ભૂલ્યા કે આપણે આપણી જે આપણા જે પાયા છે એને આપણે ભૂલવાના નથી. એટલે એ આખા બેકગ્રાઉન્ડ ઉપર આ મૂવી બનાવ્યું, એ એક એનું સફળતાનું પહેલું રહસ્ય. બીજું વસ્તુ, જેટલા મને સમાચાર મળ્યા છે, જ્યાંથી વાત મળી છે એની વાત, ડાયરેક્ટર હોય, પ્રોડ્યુસર્સ, એટલે ડાયરેક્ટર, પ્રોડ્યુસર્સ, ડાયરેક્ટર જે અત્યારે છે અંકિત સખિયા, એમણે ઘણા બધા પ્રોડ્યુસર્સને ભેગા કરીને આ ફિલ્મ બનાવી છે.
એટલે કહેવાય ને કે બધાએ સહિયારો પ્રયાસ છે. પણ તેની સાથે સાથે હું નામ નહીં આપું, પણ ફિલ્મના અમુક કલાકારો પણ એવા છે, મને એવું સાંભળવામાં મળ્યું છે કે એમણે એક પૈસાની ફી પણ નથી લીધી જ્યારે ફિલ્મ રિલીઝ થઈ ત્યાં સુધી. હવેની સ્થિતિ બદલાઈ શકી હોય, કારણ કે હવે તો ફિલ્મ દરરોજ બે અઢી ત્રણ કરોડ કમાય છે. હા, તો આ એક જાતનું ડેડિકેશન કહેવાય કે ભાઈ ફિલ્મ સરસ છે, સ્ક્રિપ્ટ સારી છે, અમને ગમી છે, અમને તમે આ રોલ આપ્યો છે અને તમારે બજેટની તકલીફ છે તો અમે અમારી ફી નહીં લઈએ. પછી ભલે ને અમુક લાખ રૂપિયા છે પણ એમણે જતી કરી છે, જેને કારણે ફિલ્મનો જે ખર્ચો છે એને હેન્ડલ કરવામાં મદદ મળી છે. એટલે જ્યારે આવી લાગણી પણ ભેગી થાય ને ત્યારે એક એવી ફિલ્મ બને છે જેવી Laalo બની છે અને જે આટલી બધી સફળ થઈ રહી છે. એટલે એક બાજુ પેશન, બીજી બાજુ ડેડિકેશન, આ બેનું સરસ મિશ્રણ થયું અને એને કારણે Laalo એક સુંદર ફિલ્મ બની. હવે ત્રીજી વસ્તુ જે આમ જુઓ તો દરેક ફિલ્મ હોય, પછી ગુજરાતી હોય, હિન્દી હોય, ઇંગ્લિશ હોય, તમિળ હોય, તેલુગુ હોય, મલયાલમ હોય, કોઈ પણ હોય, એ છે મહેનત. એવું નથી કે બીજી ફિલ્મો જે નથી ચાલતી એ લોકો મહેનત નથી કરતા, મહેનત કરે છે. પણ અહીંયા જ્યારે બજેટની વાત હોય ને, કટ ટુ કટ બજેટ, અને તેમ છતાં એક સરસ પ્રોડક્ટ આપવાની હોય ત્યારે એ મહેનત ડબલ થઈ જતી હોય. અને જો હું સાવ શબ્દો ચોર્યા વગર બોલું ને તો કાળી મજૂરી, એકદમ કાળી મજૂરી થતી હોય છે આવા સંજોગોમાં. બધાનું ધ્યાન, બધાનું ડેડિકેશન એ ધ્યાનમાં રાખવાનું છે કે બજેટ ઓવર જરા પણ ના થઈ જાય, એટલે દિવસ રાત મહેનત ચાલતી હોય છે. તેમ છતાં ફિલ્મ પતતા લગભગ ચાલીસ બેતાલીસ દિવસ થયા છે, જે નોર્મલી ગુજરાતી ફિલ્મોમાં થતા જ હોય છે. પણ જે રીતના એમણે ઊભું કર્યું, એકવાર એવું કહેવામાં આવે છે કે કેમેરો આખો નીચે પડ્યો. હવે વિચાર કરો, જ્યારે આટલા ઓછા બજેટમાં ફિલ્મ બનતી હોય અને કેમેરા પડી જાય તો હૃદયના ધબકારા કેવા વધી ગયા છે બધાના. પણ તેમ છતાં કેમેરા સારો રહ્યો, બિલકુલ એને કોઈ પણ જાતની તકલીફ ના પડી. એટલે આ ત્રણ વસ્તુ ભેગી થઈ. હવે નેચરલ એક્ટિંગ, ડાયરેક્શન તો અંકિતભાઈનું જોરદાર છે જ, એમણે જે રીતના સ્ક્રિપ્ટ બનાવીને એણે આખો માહોલ ઊભો કર્યો, સિનેમેટોગ્રાફી છે, આ બધા તો પાસા છે જ જેને કારણે ફિલ્મ જીવંત બની. પણ એમાં એક વધુ પગલું ઉમેરવામાં આવ્યું તો જેટલા પણ એક્ટર છે, કરણ જોશી છે, રીવા રાચ છે, કે Shruhad Goswami છે, કે ઇવન પેલા માસી છે જે બાજુના છે એ છે, કે કોઈ પણ એક્ટર હોય, એમણે રીતસર પોતાનો જીવ રેડી દીધો અને એ નેચરલ લાગ્યા છે. તમે જો એક ફિલ્મ ક્રિટિક તરીકે જો તમે આ ફિલ્મ જોઈ હોત ને તો તમને ઘણા આ એક્ટર્સમાંથી લાગે અરે આ કેમ આવી ડાયલોગ ડિલિવરી કરી રહ્યા છે, પણ એકચ્યુઅલી એ ડાયલોગ ડિલિવરી યોગ્ય હતી આ ફિલ્મ માટે.
અને કરણ જોશી, મને તો ફિલ્મ પત્યા પછી, એટલે ફિલ્મ જોયા પછી, મેં ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈ હતી, પણ ફિલ્મના જોયા પછી લગભગ દસ પંદર એટલે ત્રણ વીક પછી જ, હા, જ્યારે ફિલ્મ ઉપડી ત્યારે એક પોડકાસ્ટમાં મને ખબર કે કરણ જોશી તો અમદાવાદના છે. પણ જે એમણે ચાર પાંચ દિવસ પહેલાં શૂટિંગ ચાલુ થયા પહેલાં ગયા અને જુનાગઢની જે ડાયલેક્ટ પકડી છે, તમને લાગે જ નહીં. મને તો ફિલ્મ જોતાં એમ જ લાગ્યું કે આ ભાઈ કાં તો જુનાગઢના નહીં હોય તો બહુ બહુ તો રાજકોટના હશે કે ભાવનગરના હશે, પણ ભાઈ આ તો અમદાવાદના નીકળ્યા. સેમ શ્રુહદ, શ્રુહદભાઈને તો હું ઘણા વખતથી ઓળખું છું, એટલે એઝ અ એક્ટર, અને એમને બે ચાર ફિલ્મો જોઈ છે, એમને મળવાનો મોકો તો નથી મળ્યો, પણ એ પણ અમદાવાદના છે, પણ એમણે પણ લોકલ કૃષ્ણ તરીકે જે કાઠિયાવાડી પકડી છે એ જોરદાર છે. અને એઝ અ ક્રિટિક મારી કાયમની ફરિયાદ રહી છે કે આપણે જ્યારે પણ આવી રીતના ગામની વાત કરીએ, ભલે પછી ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્રની, દક્ષિણ ગુજરાતના ગામડાની હજી કોઈ એવી વાર્તા સામે આવી નથી, પણ એ એક બે વાક્યો કે એવું પકડે ને બાકી પછી જે શહેરી ગુજરાતી હોય એ જ આવી જાય છે. પણ અહીંયા એ ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે કે આવું ન થાય અને એક વસ્તુ આપણે પકડેલી રાખીએ કે ડાયલેક્ટ એકદમ સ્પષ્ટ થાય. હવે વાત કરીએ ફિલ્મના મ્યુઝિકની, જેણે આ ફિલ્મને સફળતા આપવામાં બહુ મોટો ભાગ ભજવ્યો છે. કોઈ પણ ગીત ઉપાડી લો, આ નવી સવાર છે એ જ્યારે ફિલ્મ જોઈ ત્યારે એમ લાગ્યું કે આ કદાચ ઓછું લોકપ્રિય ગીત છે, પણ હવે તો એ ગીત સાંભળવાની પણ બહુ મજા આવે છે. અને વસ્તુ એવી થાય છે કે રોજ આનું પ્લેલિસ્ટ ન સાંભળીએ તો દિવસ આગળ નથી વધતો. કોઈ પણ ગીત તમે પકડી લો, મનોરથ જીવ લઈ લો કે કાન તારી કે કોઈ પણ, અને દ્વારિકાનો રાજાએ તો ધૂમ મચાવી છે. જ્યારે ફિલ્મ પતે છે ત્યારે ગીત આવે છે અને આપણે અઢળક રીલ જોઈ છે કે લોકો આગળ આવીને ગરબા ગાય છે અથવા તો મસ્ત થઈ જાય છે એ કૃષ્ણ ભક્તિમાં. તો આ અને કીર્તિદાન ગઢવીએ ત્રણેક ગીતમાં ભાગ લીધો છે, બહુ જોરદાર. જે મનોરથ જીવ છે તો એમનું પોતાનું જ ગીત છે, પણ તારી રે મોરલડીમાં જે છેલ્લે આવે છે એ તો એમણે જે ઉપાડી લીધું છે બહુ જોરદાર. તો મ્યુઝિક અને આ ગીતનો જે છે એનો બહુ મોટો હાથ છે. બીજી એક ઇમ્પેક્ટ છે કે જ્યારે ઇન્ટરવલ પોઈન્ટ આવે છે અને કૃષ્ણ ભગવાનની એન્ટ્રી થાય છે ત્યારે તો શ્રુહદને આપણે જોયા હતા એ લાલો તરીકે, પણ એ કૃષ્ણ છે એ જ્યારે ઇન્ટરવલ ઉપર દેખાડવામાં આવે છે આવું કરોડોની સંખ્યામાં પૈસા ખર્ચ્યા સુધી પણ પછી પણ આવું રિઝલ્ટ વીએફએક્સનું કદાચ કોઈક વાર નથી મળતું, પણ આની જે ઇમ્પેક્ટ છે ને એ પછીનો જે છે ને આખો લાલોનો એમાં જળવાઈ રહે છે અને એ ખૂબ મજા કરાવે છે. અને એણે આ ફિલ્મની સફળતામાં નાનો ખિસકોલી કાર્ય પણ બહુ મોટું એણે કામ ભજવ્યું છે. હવે વાત કરીએ તો લોકો એટલે પ્રચાર અને લોકોનો ઉમળકો. પ્રચાર બહુ ઓછો થયો, એમને બહુ જ તકલીફ પડી, કારણ કે જે શુક્રવારે ફિલ્મ આવી એ પછી ધનતેરસને દિવસે બે મોટી ફિલ્મો આવી, એમાં એક ગુજરાતી અને એક હિન્દી, એટલે શો બિલકુલ જતા રહ્યા શહેરોમાંથી. ત્રણેક જગ્યાએ જ રહ્યા, એક સુરત હતું, એક જામનગર ને એક દ્વારકા, આ જુનાગઢ અને દ્વારકા, ત્રણ જગ્યાએ જ શો હતા. પણ પછી આ લોકોએ કદાચ મહેનત કરી અને સૌરાષ્ટ્રના પટ્ટામાં વધુ ને વધુ શો મળે એ વ્યવસ્થા કરી. ઉપરાંત અંકિતભાઈનું જે ગામ છે મેટા ખંભાળિયા, ત્યાં એક એમણે શો રાખ્યો, આખું થિયેટર ત્યાં ઓપન એર ઊભું કરી દીધું રાતોરાત. અને એની જે રીલ ફરીને એણે પ્રમોશનનું બહુ મોટું કામ કર્યું. પછી જે રહી જતું હતું એ લાલો સાથે લોકોને કનેક્ટ કરવાનું. અને આવું ઘણા લોકોએ કીધું ને હું શરૂઆતમાં ઓછું માનતો હતો, પણ હવે તો હું પણ માનું છું કે આપણા ગુજરાતના ઘણા દરેક ઘરમાં નાના છોકરાને લાલા કહીને બોલાવીએ છીએ, તો એ તરત કનેક્ટ થઈ ગયો. અને લોકોએ જે વધાવી લીધું છે, લોકો આંખમાં આંસુ સાથે જુએ છે, ખુશ થઈને જુએ છે, કે પછી નાચે છે, લાલોને લઈ આવે છે. આ સ્વયંભૂ છે. જે એક સૈયારા નામની મૂવી હતી એમાં પછી ખબર પડી કે ભાઈ પૈસા આપીને રડાવ્યા છે, એવું આ નથી, આ સ્વયંભૂ છે. તો આ એક વસ્તુ જોરદાર કનેક્ટ થઈ. અને કાયમ આપણે જાણીએ છીએ કે ગુજરાતી ફિલ્મો માઉથ પબ્લિસિટીથી જ ચાલે છે, નહીં કે કોઈના રિવ્યૂથી. તેમ છતાં સફળતાના છેલ્લા કારણમાં હું એ ચોક્કસ કહીશ કે લાલોની સફળતામાં અગેન એક નાનકડું ખિસકોલી કાર્ય રિવ્યૂકારોએ પણ કર્યું છે. જે લોકો રેગ્યુલર ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરે છે, જે લોકોએ પહેલા દિવસે આ ફિલ્મ જોઈને સાંજે જ કહી દીધું હતું કે ફિલ્મ સારી છે, આટલી બધી મોટી હિટ જશે તો કોઈને ખબર ના હોય, જ્યારે એના પ્રોડ્યુસર ડાયરેક્ટરને પણ નહોતી ખબર, તો રિવ્યૂકારને તો ક્યાંથી ખબર હોય. પણ જે ત્રણ ચાર કે પાંચ જણા રેગ્યુલર ફિલ્મના રિવ્યૂ કરે છે એ બધાએ કહ્યું હતું કે આ ફિલ્મ જોવા જેવી છે, પ્લીઝ જોજો. તો કદાચ એમાંથી અમુક હજાર લોકોને પ્રેરણા મળી હોય ને એ ફિલ્મ જોવા ગયા હોય અને એનાથી માઉથ પબ્લિસિટી થઈ હોય, એ શક્ય છે. તો આ બધા કારણો છે કે Laalo Film કેમ ચાલી. અગેન એનું મુખ્ય કારણ તો એ જ છે કે લોકો સાથે કનેક્ટ થઈ, લોકો કનેક્ટ થયા, લોકોએ એને વધાવી લીધી અને વારે વારે જવાનું લોકોએ ચાલુ કર્યું. અને મેઇન કારણ માઉથ પબ્લિસિટી.
તો આટલા કારણ, આપણે પાંચ કે છ કારણ જે જોયા, એને કારણે Laalo ફિલ્મને આવી અદ્ભુત સફળતા મળી છે. શું તમે આ કારણો સાથે સહમત છો? તમારી પાસે કોઈ નવા કારણો છે આ ફિલ્મ કેમ સફળ ગઈ? તો કમેન્ટમાં કહેવાનું જરાય ભૂલતા નહીં. તો આ વખતે આપણે છૂટા પડીએ એ પહેલાં જય જય ગરવી ગુજરાત અને જય શ્રી કૃષ્ણ.